હેલા, હું તો જાઉં. ચોરી થઈ છે એકદમ. બધી આભાર લઉં, ઘરની ખબર લઉં. કોણ આવ્યું હશે, કેવા ચોર હશે? હા, કારણે તો વિચારું કે નહીં. ઓહો, ઘરે વાંખવા ઉઘાડું પડ્યું છે. ફરકું આવી જ વાંખવા તો શું કર્યું? આ તો હો હો ગલા જતા રહ્યા લાગે છે. અહીં એક છે તો એ નથી. અહીં હભરીમાં પડ્યા છે એ નથી. નક્કી કોણ તો કીધું તો છે નહીં. ફરકું કીધું તો એક જ ફરકું ભળાઈ ગઈ હતી. તો ફરકું કઈ લઈ ગયો છે? હેડ, હું એને ચા પીવા હાકરું, પછી આને કન બધી વાત કરું, પૂછું. અને તોય મારી બેટી મને એમ કીધું છે કે ચોર આયા. લે, ફોન કરું હું ફરકુને હાડું ચા પીવા. હલો, શું કરે રી? આય ને તાર, હું આવીશું ને હવે. હું આવતી રહી. હું મારો જ ના રે, પણ તું આવતી રહી. તારે આ બધી ફોન કર્યો તને થોડી પછી મારે તો આવવું પડે ને તારે ઘરની ખબર. તું આવી હતી એકદમ હું ઘરે આવી હવે. હા હા, હાલો તો આવજે પાછી. એ હારું.
ના ના, તો જવું હવે. ધમકો આયો ખરી, ફોન આવ્યો હે. જાતી આવું લાય. તાર ફોન કર્યો, ચમ ફોન કર્યો હશે? કરત ખરી બાપડી નહીં, આખું સોરી ગયું હે. ઘરે આવી ફોન કર્યો, જોઈને તરત જ આયો ફોન. ચા હે તું આય ને. હવે એમાં મારું શું કામ હોય? લેવાનું હતું એ તો લઈને જતા રહ્યા હશે. અને હવે મને ફોન કર્યો. ધમકો, શું કરે રી?
હાવ. આ રી.
ચમ ચમ થયું?
ચમ ચમ શું કશું છે નહીં ભડી. શું તે તો ઘર રાખવાની કીધું, ચાવી મેં તને આલી દીધી.
ચાવી ચા આલીને જતો ટંકે ઉઘાડો પડ્યો તો, અરે ઘરે ઉઘાડું પડ્યું હતું. મને જ ચાવી આલીને જઈ.
તો તને જ આવજે હેડ હવે બુજ ઘરમાં.
કશું મને છે નાતરામાં આલીને નથી ગયા ચાવી.
ચાવી આલી તને કઈ તો દીધી, બધી ભલામણ તો કરી હતી.
પણ હું તો આવી ઓટો મારવા તાર તો ઘર ઉઘાડું પડ્યું, ટંક ઉઘાડો પડ્યો, કશું નતું અંદર તો.
પણ કોઈને કીધું નહીં કે મેં ગલાનું, તને જ કીધું, તું જ લઈ ગઈ છે તો.
તારે શરમ આપી પડે, શરમ મને કહેતો. એ તારા ફેશન ફેશન તો ઢાંકડા મેં કર્યા અને આ સોરી થઈ ગઈ આઈ મેં જોયું નકે તારા વહાણે ના રો ધબરીને વહાણે. તને ખબર હે તારી જેવી સોરી થાય હે?
અરે વખણ તો
એ લાજ આવી પડે, લાજ મને કહેતા તને.
પણ વખણ તો ધાડ ગયા, પણ તને કીધું
એ તો બધું લઈ જાય, લુગડા ઉધી લઈ જાય, લેનારા તો કશું ના રાખે. તારે એમ મેલીન જવાય? કોઈ ગાંડા હોય એ ક્ષેત્ર મેલીન ના જાય. કશું રાખ્યું ના થામા તો જો. અને મને કેરી તને શરમ.
આપી પડે વળી માણસ એક શું છે?
માણસ જ છે તો બીજા કોઈ મેં કીધું ના, તારા સિવાય તને કીધું.
તે કહેવા તો કોઈને ના જાય, કહેવા તો પડી જાય, હું એ ચાય ના દઉં. એ તો હું તો તને હારી શીખવામણ આલવા આવી હતી કે તું લોગે મેલીને જાજે કે મારે છોરી ના કરે, મારે ભૂખ નહીં, મારે તો ઘણું છે.
હા,
આવો આરોપ ના લાશે. તારા ઘરે આવે કોણ? કોઈ દી કોઈ ના આવે, આવા આરોપ લાખે હે તો. આવી ભાઈબંધી ના રખાય તારી. વળી તું માણસ તો ઓળખ જરીક.
માણસ શું ઓળખે તને? ઓળખે જ છે ને તારો અમે.
હારું, જો ચાલ છોર હાથ આવ્યો તારા સાંભળા તોડી નાખીશ. હા, અને છોર જડવાનો જ છે ગમે એ તો હું હશું ને તો જડવાનો છે છોર મારા હતા હશે તોય. પણ તું જોજે, રાતે સોર કરી તું જો આવો આરોપ નાખે રે.
હારું, ગોતી લાવજે.
એની મમ્મી એના ઘરને ઢાળે હું કરવાની બધી વસ્તુ કરે મેલી ભેંસાને નિયા કરી પાઈ. આ તો મારી હારી મારા ઉપર લાગ્યો લાજ છે તારી. હારું હવે ગોતજો, ખોટું કીધું છે તે.
ખોટું નહીં ને, તું જ લઈ જઈ તાર.
કાંઈ બોલાઈ ગઈ નહીં. અને જો ગજા ખરખે ગોતો.
હા, હારું જાય તો હું ગોતીને કેસ કરું જો ને વાર.
એ મારા પર કેસ કરવાનો? એ હું પોલીસ વાળા નહીં બિયાતી તો હાથ થોડા કેસ કરીશ ને તો મારો કોઈ ફેર ફરકુનો ફેર ન પડવાનો કોઈ.
હોવે. હા હા, જા તમ તાર.
પણ તું જોજે બસ, તારા ઉપર કેસ ના થાય એ જોઈને વિચારજે હજી પછી.
તો મારા ઉપર શું થાય? મારું તો તું લઈ ગઈ છે.
કઈ ના, ખોટું કે એના ઉપર જ તરત થાય.
કશું ખોટું ઉપર ના થાય, જા તું.
આ ખોટું ક્યારે છે? ખોટું ક્યારે? હા, ખોટું છે. હું તો તારા ઉપર વિચાર કરી લીધી આદુ ખોટું વિચાર કરી લીધી.
હો હો, જા. મારા ઉપર જા તો લઈ જાવ છે ને. હવે તો હજી તાબાદારી કરી રહી. હારું હારું, જા તું.
મારું બેટું મારું ખડ કેવું પડ્યું છે. આ મરસામાં આવું ખડ રખાય? ટાઈમ હોતો નહીં, નર્વસ મળતી નહીં. કાલ તો દાળિયા કરવા. હોવ, આ ખડ કેવું કર્યું છે?
ખાવાનું જ છે ને તાર.
નેદાવું પડે, નેદાવું.
ન્યા બેન છે એટલું ખડે તો મરસા સારા છે આપણે.
હમ, જબર થયા. હોય.
હેડું હા, આ તો કેવી બકરા આઈને પડી.
હમ. ચમ શાની વળી?
અરે લાઈવ આઈ લાઈવ નકરી. એટલે ઝમકુના ઘરે ચોરી થઈ ને તે એને તો આપણા ઉપર આરોપ લાગ્યો.
હમ. મારા બેટા મારા, એ આ કામે કરાવવું ને ચોરી કરો નાખવો ને જતું રહેવું ઘરે લગ્નમાં.
હવે ભાઈ તેથી હું હોર રાખવાનું કઈ નથી ગઈ મને. તે હું હવે નિયાર કરવા ગઈ અને બધો ઢોર ઢોરા પાવા જઈને પછી આવી એટલે ફોન કર્યો મને અને એમ કહેતી હતી કે તમને કઈ જઈ હતી ને તમને બધી ખબર હતી કે વસ્તુ ક્યાં પડી રહે છે ને તે કે તમે જ લઈ ગયા હશો.
હા હા. આપણે શું કરવું અહીંયાનું? આપણે આમાં મહેનત કરા, અહીંયાને ક્યાંક જવું હોય તો ઢોરા પાવા, નિયાર કરા.
હવે પણ હવે તો આપણામાં ના છે ને એમ કે
હવે એ ઉઘાડું કમર મેલી ગયા, એમાં આપણે શું કરા?
અરે એમ કહેતી હતી કે ફરિયાદ કરવી. હેડો હાઈ ફરિયાદ કરવી.
અને સોરાનું શું?
તે કઈ શું સોરણ મરચા એ આઈ પૈસા પૈસા કાંઈ કરતી પૈસા હોય પૈસા સોરણા
પૈસા પૈસા એ આપણે નહીં લીધો, એને કહી દીધી.
કઈ તો મેલી હે. હવે ઘણું કીધું હે.
અને કેસ કરવો તો કરી નાખ કે જા.
હવે તો ફરિયાદ કરવી એમ કહેતી હતી.
હમ.
હે ડોહા ફરિયાદ કરશે તો
આપણે ક્યાં લીધી છે ફરિયાદ?
હોવાનું તો હલવાય ને આપણને હલવાઈ જાય. લેવા દેવા વગરનું મરવાનું થોડું હે હો. અને સારું કરતા યાકાશી થઈ ઘરમાં કેવી ઉપાધિઓ આવી.
સારું હા.
આવું કોઈનું કામ કરવા જવાય નહીં. ચાલ.
મારા બેટાનું ઓલું ગલ્લા ઓલા જાય એની વાત તો નહીં હોય. ગલ્લા સોરીમાં ઘાલ્યા હતા એના તો નહીં હોય. હવે પાકું થાય ત્યારે ખબર પડે.
ગલાનું. હવે હેડ ઘરે હેડ હવે. સારું જા. મારું બેટું ગલા તો ઈરા ખાલીને ગયા હતા, અહીંયાથી મેં બીજે ખાલ્યા છે તો સોરીના ગલા, પણ હવે માથે આમાં પણ નાખ્યું છે ને એ પાછું હું નહીં કહું તો માથે પાછું આમાં પણ નાખ્યું, એટલે મારે ગલા તપાસ કરવા જવા પડશે. ડોશીને કીધા વગર સીધો હું ગલાએ જાઉં, ગલા તપાસ કરાવું. હા બેટા, સોરી કારો નાખ્યો આમાં મારે.
મારું બેટું ખડે એવું થયું ગવામાં, દવા લેવા પૈસા નહીં, પીડા પીડા રેડ થઈ ગયા ગયું જોજી. ખાતર લાવવું પણ ચાય જડતું જ નહીં, ચાન ચાય ફરી આવ્યો.
બક બક કરે એકલો.
ભાઈ એકલા જ બોલે ને, એકલા અત્યારે એકલા જ બોલવાના હે ને, તમે ક્યાં જાય રહો?
એટલે આ શું બક બક કરે હે ઘઉં ભાળી ભાળી?
એટલે ખાતર લાવવું હે, પૈસા નહીં, પોડું ઓલું શું કર્યું તમે?
એટલે આ આમ પૈસાની રાડ કરે, ઘઉંની રાડ કરે ને આમ છે ને તેવા છે ને મને હભળાય ભળાય શું કરે હે?
તો તમને તંપરાવા ને તે ખામ ભૂલી ગયા કે શું?
ચમ? એટલે આ મારું બેટું, એટલે આ ઓલા દાગીરા
હોવે હોવે, દાગીના તો ખબર છે, તો પૂછે રાખજો ને. કોઈ આવતું નહીં
મારા બેટા ઓલા ગલ્લા તો મને હવે યાદ આવ્યા છે.
તો હવે અહીંયા જવાનું કોઈક કરે ને પડું. મારે ખર્મ જોયું કેવો ચીલ પડ્યો હે અને ગવે પીડા થઈ ગયા. ખાતર લાવી હે, દવા લાવી હે, તમે તો ના ફોન કર્યો કે નહીં, કઈ નહીં ને આયડો તો કેવડો મોટો થયો હે જોજી.
એટલે આ તમને એક વાત કરું, તમે ખાતરની રાડ કરો, મારા શ્યામાની રાડ છે.
હા બોલો. તો હેડો આપણે બે હવે જાય, ઘણા દાડા તો બે દાડા થઈ ગયા હે.
તો એક કામ કરો ને, આપણે ઈ ગલ્લાની હફાર લેતા આવા.
હા હેડો.
એટલે આ ઘણા દાડા થઈ ગયા છે ને, તો આપણને હવે કોઈ ઓળખશે નહીં, તાર ખબર નહીં પડે કે આરે લઈ ગયા છે ગલ્લા.
હા ના, એ વાત તો હાચી. હેડો
હોય એટલે હાંતાડ્યા ને અહીંયા આપણે હફાર લેતા આવા.
તે હેડો ને તાર, પણ હવે કેટલી વાર?
હડો, આપણે શ્યામાને આજે બે કામ થઈ જાય.
હેડો
હડો ને તાર.
હારું હેડો.
હે આપણે ઓય જ હતું ને,
હા આ નિશાની છે ને આખી
એની તો છે કપી બાજુ ઝાટકો બાટકો ના હોય.
વાત હાચી. તમે અહીંયા બેહો, મને બીક લાગે.
વાત તો હા છે, બંધ છે.
ચાલુ જ નહીં, નહીં ચાલુ નહીં.
એટલે એ
તો અલ્યા એ ફેદો જ ખરી પેલા. અલ્યા એ નહીં કહેવાનું મારે જોડે.
કશું દેખાતું નહીં ને, આ તો ફેદીલું જ છે.
અમે જુઓ આમ અમે
એટલે શું હવે જોવું આમ તો
એટલે આ કાઠી જમીન તો આવી હતી નહીં હો.
આ તો આમ તો
ગોપાલજી તમે નક્કી છેતરી ગયા છો. એ ફોડો આવું તો ના હોય હો.
એટલે આ ભોંડું હું છેતરી દઉં, તમે છેતરી દો.
લઈ તો ગયા છો હાસુ કોણ ફોડો.
એટલે હું નહીં લઈ ગયો.
મારે એક તો એ દવામાં છાંટવાની બાચી પડી હે અને તમે ફોડું લઈ ગયા એકલા એકલા.
હા, એટલે આ ચા લઈ ગયો.
બોલતા નહીં હો.
એ ગોપાલજી, શું કરે?
હા, અમે આ અજમો જોઈ રહ્યા છો.
અજમો એટલે શેતર તમારું છે, તમે અજમો જોતા હશો?
દવા છોટવાની છે ને, અજમો જોઈ રહ્યા છો.
શું કેરો હલા પૂરીઓ?
એવું એમ ને? એ દવામાં અજમામાં દવા છંટાય?
શું કેરો હે?
એટલે કે આ શું કરો? અમે દવા છોટવાની આપણે.
ભલા કાલે ઘરધણી પડો મારે ઘરે આવ્યો હતો દવા છાંટવાની હાજવામ ચમ આ ન
દવા છોટવાની છે.
અજમામાં છંટાય?
જોતા?
ના ના ના, સાર છે કે નહીં?
આ જો આ મચ્છી અંદર પડી હે એ
ઓય હા,
એવું એમ ને?
કાલે હોય.
હારું લો, છોડ તાર લો.
સારું હો, ખોટા વેમાતા નહીં પાછા હોય.
એ વાહ.
આયા પાઠું લઈને જુઓ ને.
સાર આ છે એનું છે.
આડું આડું જ બોલવાનું.
આ તો કોકના જેઠે એમ કરે છે.
સારું કર્યું આપણે બંધ થઈ ગયા હો.
ભાળ્યો નથી ને?
ભારે જ નહીં, હું ભારી ગયો તો હોય તે તમને નતા બંધ કરવા દીધા મેં કે બંધ થઈ જઈ આવેરો હે.
હુએ ભાળી જતા ને. હુએ આપણે છે ને હવે આ ભૂરિયાની ઓર રાખવી પડશે, ના કે આપણો જો ઘોણો ઘટાઈ નાખશે વરો.
હા, હું શું કહું, કોણીયો ગયો ધાડી તેલ લેવા ગયો.
હા હા હા.
હા, શું બોલો તમે ગલા લઈ ગયા?
ના, મેં નહીં લીધો, હું અડ્યો નહીં.
તો કોણ લઈ જાય? તમારે ત્રણ હતી, તમે જ લઈ ગયા. મારી મર ઉઠી ગયા છો ગોપાલજી.
ના ના હો ભાઈ, મેં નથી લીધો.
જૂઠું ઓછું બોલો.
ના ના, મેં નહીં લીધો.
હા, શું કહો પડો, આવું ના હોય હો.
હા શું બસ, અલ્યા તમારી સોગન બસ, મેં લીધો હોય તો.
ગોપાલજી, ખાજુલા તમારા ગટિયાની સોગન.
હા, તમારી હાહુની સોગન બસ.
પણ પડું માર હા હું અમે શું કામ જો હો? હું તો એક તો કઈ નહીં, હવે અડો અમે જો અડધું પેલા નકર માર તો હવે પૈસા નહીં ને, એક તો સટકી જવાનું અમને.
એટલે આ હાડજો પાછું જો હડો.
ખોદો હેઠ. ગોપાલજી, મને વિશ્વાસ તો નહીં આવતો.
એ મને તમને કહું, અરે તમારી હાહુના હમ ગાધા.
ગોપાલજી, માટી તો કઈ થઈ નહીં ગઈ અને આપણે ઘણા બેસો તો ઓલો ભૂરિયો હારો મેસરો છે
હા, ના થાય. હા, આપણે જોઈ ગયો હે ને, એટલે આપણે હવે નિહારવાનું કરા, બરોબર?
એટલે પાછો વરીને આવશે. હેડું કાલ વાત, હવે કાલ આવશે.
હાલો હાલો હાલો.
કાલ કોદાળી અને પાવડા લઈને આવશે હો.
પાવડો કોદાળી જેસીબી લઈને આવું.
સારું હેડો, તમે જો, હું તો આમ જવું રહું, મારે ખેતર જવાનું છે હો. પાછું વેમાતા નહીં.
ઓહ, એટલે આ ખોણે હતા કે ઓલા ખોણે ગલા? મારું બેટું એ ભૂલી જવાય. ખોણો તો આવો પડતો હતો ને, હવે ફેદું તો ખરી. ગલા તો આર્યા. હવે તાર શું કરવું આ ગલાને? પાછા ઘાલ દઉં બરા જોઈ. અલ્યા ઓય નહીં ઘાલવા, ઓલા કાઢતા હતા ને અહીંયા ઘાલ દઉં એટલે મારી માથે ના આવે. અને ઘરના ક્યાં આપણી ચોરી કરવા નાશો હે, હોળીનું આપણે નહીં પકડવું. કોણ હતા અલ્યા માથે કોણ હતા? હવે માથે તો લીધેલ છે મારા માથે આવ્યું. આ તો ઘરે ગયો તાર ખબર પડી, ઓલા શેતર આવી તાર ખબર પડી.
એની હોર રાખું અને એ કાઢે ને ફોડે ને તારે એની વાત. પછી એને પકડું તો હું હું ઘરે જાતા. એને પકડવા તો પડશે, નકર એને પકડીને લઈ જઉં, નકર ચોરી કરવા મારી માથા આવે.